નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. શાળાઓ, કોલેજો, ઓફિસો બધું જ બંધ. ગુજરાત સરકારના કડક આદેશ, પીએમ નરેન્દ્ર મોદી અને સત્તાવાર જાહેરાત. ગુજરાતમાં નવા રોગચાળાનો ભરડો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન આવશે ગુજરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવશે. 19 તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરાવશે. ગુજરાતમાં ચારે ઝોનમાં 6થી વધુ સભાઓને તેઓ સંબોધન કરશે. એક જ દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સભાઓ અને શહેરી વિસ્તારમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જોકે તેના પ્રવાસ અંગે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આગળના મહત્વના સમાચાર. કચ્છમાં જાહેર સભા દરમિયાન સીઆર પાટીલ ઉમેદવાર વિનોદ ચાવડાની નામાંકન વિધિમાં સામેલ લોકોની સંખ્યા જોઈને ચોંકી ઉઠ્યા હતા. તેમણે કહ્યું કે ધોમધખતા તાપમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉમેદવારના નામાંકન વિધિમાં આટલા લોકો જોડાયા હોય એવું મેં પહેલીવાર જોયું છે. વિનોદ ચાવડાએ 10 વર્ષમાં ખૂબ કામ કર્યું છે, તેનું આ પરિણામ છે. વિનોદ ચાવડા સતત ત્રીજી ટર્મ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, જેના સમર્થનમાં આજે સભા યોજાઈ હતી. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે આપની જન આશીર્વાદ યાત્રા દરમિયાન ભરૂચના ઉમેદવાર ચૈતર વસાવાએ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે ભાજપે મને ખોટા કેસમાં ફસાવી જેલમાં મોકલ્યો અને બાદમાં મારા પરિવારના લોકોને હેરાન કર્યા છે. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પણ ખોટા કેસમાં ફસાવી જેલમાં મોકલ્યા. ભાજપના દરેક જુલ્મનો બદલો હવે આપણે વોટથી લેવાનો છે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં નવા રોગનો ભરડો. રાજ્યમાં ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ રોગચાળો વકરી રહ્યો છે. અમદાવાદમાં એપ્રિલ માસમાં પ્રથમ 15 દિવસમાં ગરમીને લગતા વિવિધ રોગોમાં 3230 કેસ નોંધાયા છે, જેમાં પેટના દુખાવાના 1288 કેસ, હાઈ ફીવરના 484 કેસ, ચક્કર આવી બેભાન થવાના 635 કેસ, ઝાડા ઉલટીના 1200થી વધુ કેસ નોંધાયા છે. આ વખતે સમગ્ર દેશમાં હીટવેવ લાંબો ચાલવાની શક્યતા છે. તાજેતરમાં કેન્દ્ર અને રાજ્ય સરકારે સમીક્ષા બેઠક પણ બોલાવી હતી. એટલું જ નહીં મિત્રો, ફરી કોરોના આવ્યો. વડોદરામાં કોરોનાથી 65 વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત થયું છે. તેમને પહેલા ઝાડા ઉલટી થતા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ દરમિયાન કોરોના થયો છે તે સામે આવ્યું હતું. તેમને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. છેલ્લા 12 દિવસથી તેઓ સારવાર હેઠળ હતા. તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. કોરોનાથી બચવા માસ્ક પહેરો, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરો અને કોરોનાની રસી લો. સોશિયલ ડિસ્ટન્સનું અવશ્ય પાલન કરો.
મહત્વના શૈક્ષણિક સમાચાર. શાળા, કોલેજ, ઓફિસ બધું જ બંધ. યુએઈના અબુધાબી, દુબઈ અને અલ એન જેવા શહેરોમાં પૂરને કારણે સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે. રસ્તાઓ, એરપોર્ટ અને રેલવે લાઇન બધે જ પાણી ભરાઈ ગયું છે. આવી સ્થિતિમાં શાળા, કોલેજો અને ઓફિસો બંધ કરાઈ છે. યુએઈમાં 16 એપ્રિલે સાંજ સુધીમાં 4.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આટલો વરસાદ તો યુએઈમાં આખા વર્ષ દરમિયાન પણ થાય છે. અહીં ઓમાનના વરસાદને કારણે સર્જાયેલી ઘટનાઓમાં 3 દિવસમાં 18 લોકોના મોત થયા છે, જેમાં 10 બાળકો પણ સામેલ છે. ત્યારબાદ ગુજરાત સરકારના કડક આદેશ. લોકસભાની ચૂંટણી પહેલા 35 જેટલા આઈપીએસ અધિકારીની બઢતી અને બઢતી અપાયા હોવાના સમાચાર છે. અનુપમસિંહ ગેહલોત સુરતના કમિશનર બન્યા. નરસિંહા કોમર વડોદરાના નવા કમિશનર બન્યા. જીઆર મોથલિયા અમદાવાદના નવા રેન્જ આઈજી, પ્રેમવરસિંહ સુરતના રેન્જ આઈજી બન્યા છે. Chirag Kordia border range IG બનાવાયા છે. અમદાવાદના સીપી જીએસ મલિકની ડીજી તરીકેની બઢતી થઈ છે, જ્યારે હસમુખ પટેલને પણ ડીજી તરીકે બઢતી અપાઈ છે.